નકલી નકલી ચૂંટણી એજન્ટ બેસી ગયો અહીંયા, અને એને નકલી ચૂંટણી એજન્ટનું કોઈ ક્વોલિફિકેશન કે કશું જોયા વિના અહીંયાથી પ્રિસાઇડિંગ અધિકારીએ એને આઈડેન્ટિટી કાર્ડ પણ ઇસ્યુ કરી દીધું.
હમ. કે લીધું?
આઈડેન્ટિટી કાર્ડ ઇસ્યુ કરી દીધું, બેસી ગયો. હું અહીંયા અત્યારે ચેકિંગમાં આવ્યો તો એને મેં કહ્યું કે ભાઈ, તું કઈ પાર્ટીમાંથી બેઠો છે ભાઈ? તો એણે કહ્યું કે હું અપક્ષમાંથી બેઠો છું. હવે અહીંયા અપક્ષ તો કોઈ છે જ નહીં. જે લોકો છે નાની મોટી કોઈને કોઈ પાર્ટીમાંથી છે. જો કે અગિયાર અગિયાર પેલા આપ્યા હોય એટલે અપક્ષ તરીકે પેલામાં આવે, માન્ય પાર્ટીના ના હોય એટલે. તો પાર્ટી તરફથી અપક્ષ તો એ હોય કે જેને કોઈ પાર્ટીનો એના આધાર જ ના હોય. જ્યારે આ તો કોઈ પાર્ટી તરફથી પેલા બેઠા હોય એવા જ લોકો બાકી છે હવે, એટલે અપક્ષ તો કોઈ છે જ નહીં અહીંયા.
એટલે તમારું એવું
એટલે
શું ફરિયાદ શું કરી તમે?
માનવું છે કે બોગસ એજન્ટ છે?
ખોટો એજન્ટ બેસી ગયો છે.
તમે જોયા એમને? એમને જોયા તમે?
અરે એમને જોયા, મેં જોયા અને મેં પૂછ્યું કે ભાઈ, તું કેમ બેઠો છે અહીંયા, કઈ પાર્ટી તરફથી બેઠો છે? તો એણે કહ્યું કે હું તો અપક્ષમાંથી બેઠો છું.
તો આપે આપે ફરિયાદ શું કરી?
તો તમે પ્રિસાઇડિંગ ઓફિસરને ફરિયાદ કરી, શું કહે છે એ લોકોનું શું કેવું છે?
પ્રિસાઇડિંગ અધિકારી જોડે હું ગયો અને એની જોડે કે ભાઈ, મેં આનું આનું કાર્ડ કાઢો ભાઈ, આ ફોર્મ કાઢો, આનું કયા ફોર્મમાંથી આ બેઠો છે અને આને કેવી રીતે તમે ઇસ્યુ કરી દીધું. એટલે હવે આ હવે હા, એ અહીંયાથી ખુરશી, હું પછી એની સાથે વાત કરતો હતો અને અહીંયાથી ઉઠીને ત્યાંથી પછી ભાગી ગયો.
એ વ્યક્તિ તો નાસી ગયો ત્યાંથી.
કોઈ બાજુથી પેલો દરવાજો છે ને ગેરકાયદેસર, જુઓ આ એક દરવાજો રાખે, અહીંથી ખોટા માણસો અહીંયાથી આવે છે અને જાય છે.
તમને લાગે છે કે એ ખો- એ જે બોગસ એજન્ટ છે તેને ખોટું મતદાન કરાયું હશે?
ખોટું મતદાન કરાવવા જ બેઠો હોય ને, અને આમાં આ બધા એમાં સામેલ હશે. અહીંયા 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 રાત્રે અહીંયા રાત્રે આ લોકોને ખાવા પીવાની અને બધી વ્યવસ્થા કરતા હોય છે.
ફરિયાદ દાખલ કરવાના છો કે નહીં?
આ બૂથ ઉપર કુંડાળ એ અમારું કડીનું મોટામાં મોટું અને ખરાબમાં ખોટામાં ખોટું બૂથ છે. અહીંયા સૌથી વધારે ખોટું અહીંયા થાય છે. અહીંયા
રમેશભાઈ, આ મુદ્દે તમે ચૂંટણી પંચને ફરિયાદ કરવા જશો?
ચૂંટણી પંચને ફરિયાદ કરીએ છીએ, બધાને કરીએ છીએ, પણ બધા અહીંયા સરકારની સીધી તાલમેલમાં છે અને સરકારની તાલમેલમાં હોવાના કારણે અહીંયા કોઈ આ લોકો ઉપર એક્શન લેતું છે નહીં. એટલે હું આમની સામે ફરિયાદ દાખલ કરીને હું આ મેટર હાઈકોર્ટની મેટર બનાવવા જાઉં છું. એટલે આપ મીડિયામાં આપ ચાલુ કરો અને મને આમાં મદદ કરો, ન્યાયના હિતમાં મીડિયા મને મદદ કરે એવી હું આપ સૌ મીડિયાવાળાઓને.
તો આ કોંગ્રેસ
તો જે રીતે આપ.